આપ અહીંના વિસ્તારના ગદ્દાર આદિવાસી સમાજના મંત્રી કુબેર સિંહ કે કુબેર બકરી ડિંડોરને જાણવા માટે તૈયાર છો કે નહીં? આદિવાસી સમાજનો જોરદાર આંદોલન જોઈને ગભરાઈને બકરીની જેમ સરકારી તંત્રનો ઉપયોગ કરતા કુબેર સિંહ નહીં, કુબેર બકરીને આજે અનંત પટેલનું ચેલેન્જ છે કે તારામાં તાકાત હોય તો અનંત પટેલ પર એક એફઆઈઆર કરીને બતાવ. મને એવું લાગે છે કે કુબેર સિંહ નહીં, કુબેર બકરી ડિંડોર સાચો આદિવાસી નથી. જે સમાજ આદિવાસી સમાજનો મંત્રી હોય અને નેહાબેન દુબેની ગુલામી કરતો હોય, એવા મંત્રીની આપણને જરૂર છે? એવા મંત્રીની આપણને જરૂર નથી. એને કે કે તું રાજીનામું આપી દે, આપણું મંત્રાલય ખાલી રાખે તો ચાલશે. જેને એના વિસ્તારના ખાનપુર વિસ્તારમાં શિક્ષણનો બહિષ્કાર કરી રહેલા નાના ભૂલકાઓની પડી નથી, એવા મંત્રીનું કામ નથી ભાઈ.